હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7, વિષય ગુજરાતી, એકમ 5, તમે સાપથી ડરો છો કે, એનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે ખાલી જગ્યા આપેલી છે, જે કૌંસમાં આપેલા શબ્દોમાંથી જ શબ્દ આપણે લખવાનો છે, જેના જવાબ આ રીતે લખીશું આપણે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2, આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દની જગ્યાએ સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખવાનું છે આપણે આ રીતે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3 કે આપેલા શબ્દોમાંથી જુદો પડતો શબ્દ શોધો અને એ શબ્દ આપણે અહીંયા લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન 4 આપેલો છે કે આપેલા વાક્ય કોણ બોલે છે તે એકમના આધારે લખો, તે જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે, બરાબર? ત્યાર પછી રેખાંકિત શબ્દ જવાબ તરીકે મળે તે રીતે 4 પ્રશ્નોના જવાબ આપવાના છે આપણે, એટલે કે પ્રશ્નો આપવા બનાવવાના છે આ રીતે. ત્યાર પછી પ્રશ્ન 6, એમાં પ્રશ્નના જવાબમાં પહેલો, બીજો અને ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે દરેકે. તેમાં ચોથા અને પાંચમા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલી કહેવતનો અર્થ સમજાવો. તો ખોદે ઉંદર અને ભોગવે બોરિંગ, એનો અર્થ આ રીતે થશે. બીજો છે ડુંગર ખોદીને ઉંદર કાઢવા, એનો જવાબ આ રીતે થશે. અને ત્રીજા પ્રશ્નનો જવાબ એટલે કે સાપે છછુંદર ગળ્યા, એમાં જવાબ આ રીતે લખીશું આપણે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 8, આ એકમમાં સૌથી લાડકું પાત્ર કયું છે ને શા માટે, તેનો જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? આ છે પ્રશ્ન 9, સાપ ખેડૂતનો મિત્ર છે કેવી રીતે લખો. આ સાથે આપણો વિડીયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.